આજ તારો દરજી એ બોલાવે દરજણ આવજો રે. આવજો દરજીની રે દુકાન આવજો, દરજીની રે દુકાન. તારો દરજી એ બોલાવે દરજણ આવજો રે. હા ઢોલી હા, હા ઢોલી હા, હા ઢોલી હા.
એ આજે દરજી બોલાવે દરજણ આવ્યા રે.
જય હો મારી દર્જન, જય હો મારી દર્જન, જય હો.
એ આવ્યા આપણી દુકાન આવ્યા, એ આવ્યા આપણી દુકાન. આજ દરજી એ બોલાવે દરજણ આવી રે.
અરે દરજણ, શા માટે તું તને બોલાવ્યો? અરે હા દરજણ, અત્યારે લગી હતી ક્યાં તું?
ઘરે હતી. કાં હોય?
તને મેં ઘરે શું કાંઈક કામ બતાવ્યું હતું?
કામ તો કઈ ખબર નહીં, હવે ભૂલી ગઈ.
તને મેં મારા હાટુ ચા બનાવવાનું કીધું હતું દરજણ.
દૂધ જ નતું, હું ચા બનાવું?
અલે પણ દૂધ નતું તો બીજું લઈ આવાય.
પણ દુકાન બંધ હતી.
પણ બધી દુકાન થોડુંક બંધ હોય.
આ છોકરો થોડો ટાપા કરે, ઈ તો રમતો જ આખો દિવસ.
એ વાત હાચી લે તારી. તો હું શું કહું દરજણ?
શું કહો?
કહું ખરી, પણ એમાં દાનત બાનત બગાડતી નહીં દરજણ.
બતાવે તો ખરા પેલા.
હા તો બરોબર. જો રાજમાંથી કાપડ આવ્યું છે.
હા, તો આનો કબજો બનાવ્યો તો કેવું રહે?
એનું કઈ ના થાય.
બનાવી દો ને, આવું શું કરો? દર વખતે આ જ એટલો, તમે આ થોડું હાલે કે?
એનું કઈ ના થાય, આ રાજનું કાપડ છે. હમણાં ઘરનું હોય તો કંઈક હમણાં કાપડ કુટેર કરીને બનાવી દે તને.
એ આજે કાપડ દેખીને દરજણ દાના તહ બગડે. એ જીવ માર પોતાનો કબજો, જીવ માર પોતાનો કબજો, કાપડ દેખીને દરજણ દાના બગડે.
હા તમારું પેટ, હા હા તમારું પેટ, હા હા તમારું પેટ, હા.
સીવી દેવાનું થાય કે નહીં?
ના, એ તો નહીં બને દરજણ.
કેમ?
આમાં કઈ થવાનું નથી. તારા પેલા મેં વિચાર્યું કે મારો હારો એક આદો કુર્તો સીવી નાખું, પણ આમાં કઈ થાય એવું નથી.
તમારા બાબુલાલ નહીં આવે લગે બનાવી દો, પછી એ એમ કહેશે કે મારી ચડ્ડી બનાવી નહીં થાય એવી રીતે.
એ બાબુલાલ આવે કે બાબુલાલના બીજા બપ્પા આવે તોય કઈ થશે નહીં.
તો એના બાપા તો તમે જ છો, એવું કેમ બોલ્યા?
એ વાત હાચી લે.
હા તો બોલો નાખો.
ભૂલ થઈ ગઈ.
એટલે બનાવી દો થાય કે નહીં?
આમાં કશું નહીં થાય દરજણ.
એવું એમ ને?
હા, બાકી તારે જેટલા કાલાવાલા કરો હોય એ કરી નાખ.
એકાદું કઈ નાખું તો બની દેશે.
ખબર નહીં હવે, કદાચ થઈને આ તો બળદ છે વળી, જો લપડી જાય તો થઈ જાય.
અરે જામરે સમજાવો દરજી મારા માટે શું છો, શું છો? અરે જામરે સમજાવો દરજી મારા માટે શું છો? અરે નાની નાની વાત મારી સાચો. એ તમારે સમજાવો દરજી મારા માટે શું છો?
હાસુ દરજણ, હાસુ.
મારું ગુડલક મારું નસીબ તમે છો. અરે નાની નાની વાત મારી સાચો. અરે તમારે સમજાવો દરજી મારા માટે શું છો?
હા, એકદમ હા.
હવે તો બનાવી દો.
મેં તને કીધું તો ખરી કે તારે જેટલા કાલાવાલા કરો એટલે કરી લે, બાકી કશું થવાનું નહીં આમાં.
આવું ના હાલે યાર, દર વખતે આ જ પોઝિશન છે, આવું થોડી હાલે કઈ.
એ તો બે માણામાં પોઝિશન રહેવાની જ હવે.
બીજું સંભળાય તું તો બની જ જશે એવું લાગે.
એ ખબર નહીં હવે, તું આજ ગમે એટલા કાલાવાલા કરી લે, બાકી આમાં કશું થવાનું નથી.
ઓરાયા આવો ને ગોર મુખડું દરજી રે મારું, મન મોયો મારું લાગે મન પ્યારો પ્યારો મારા રામ. અરે હો રે દરજી રે, તમા વિના ઘડી નો રેવાય. અરે હો રે દરજી રે, તમા વિના ઘડી નો રેવાય. ઓ દરડા વારે જશો સમરામાં આવજો.
શું વાત કરો છો દરજણ? શું વાત કરો છો?
તમે ધીરે નાખજો. અરે હો રે દરજી રે, તમારી ના દોડી નો રે.
અરે હો રે દરજણ આવી હટનો રે કરાય. ઓ તમારો કબજો સીવીને આપું, ઓ તમારું કીધેલું હું તો રે માનું રે માનું. હો રે દરજણ આવી હટ મેં કીધો તમે આ.
હવે તો સીવી દેવું પડે ને.
હવે તો થઈ જ જાય ને.
એ મને ખબર જ હતી, હવે તો સીવી દેશે.
તે ગીત એવું ગાયું કે દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
એવું હતું એમ ને?
હા.
સારું કહેવાય. લો બોલો બીજું હવે.
બીજું કઈ નહીં, હવે હું શું કહું?
શું કહો?
એ આપણો બાબુડો દેખાતો નથી.
તે તમે એને હરખું કહેતા જ નહીં, એને તો રખર રખર જ કરતો હું.
પણ બધું એ બાપ ઉપર ના ઢોરવાનું હોય, તારી એ જવાબદારી હોય.
મારું માનતો જ નહીં, તમે મોઢે જેવું ચડાવે પછી એ છે ને.
તો થોડુંક ઠોકવાનું રાખ, ધોકો લઈને વાંહે થઈ જવાનું આપણે.
એ હા, અમે ચંપલના ઘા કરે શું?
એ પાસે માથાનો ભાગ્યો. તો હું શું કહું?
શું કહો?
એ બોલાય બોલાય આપણા બાબુડા.